સરકારી નોકરીને મજાક બનાવનારા વધુ દસ શિક્ષકોનો પર્દાફાશ. મહેસાણા જિલ્લામાં દસ શિક્ષકો ચાલુ નોકરીએ ગેરહાજર રહે છે. જોટાણા, બેચરાજી, સતલાસણા, વિજાપુર અને કડીના પંથોડાના શિક્ષકો ગેરહાજર. વડનગરના રાજપુર, શોભાસણના શિક્ષકો ગેરહાજર. તો મહેસાણાના દસ શિક્ષકોમાંથી ચારથી પાંચ શિક્ષકો વિદેશ પ્રવાસે છે, તો કેટલાક તો વિદેશમાં વસી ગયા હોવાની પણ હાલ ચર્ચા છે. શોભાસણ પ્રાથમિક શાળાના ધરતી ગર્જર ચાર વર્ષથી કપાત પગાર પર ગેરહાજર છે, તો સ્વૈચ્છિક નિવૃત્તિની કાર્યવાહી પૂર્ણ નથી કરી રહ્યા. ગેરહાજર રહેનારા દસ શિક્ષકોને શિક્ષણાધિકારીએ નોટિસ આપી છે. ગેરહાજર રહેનારા શિક્ષકોના પગાર અટકાવવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે સરકારી નોકરીને હાલ શિક્ષકો મજાક ગણી રહ્યા છે. વર્ષોથી શિક્ષકો ગેરહાજર છે, કેટલાક તો વિદેશમાં વસ્યા હોય તેવી પણ હાલ ચર્ચા છે. તો કપાત પગાર પર રહીને અત્યારે શિક્ષકો લાભ લઈ રહ્યા છે.
એક શિક્ષક હાજર ના હોવાથી એક વર્ગમાં ભણવામાં બહુ પાછું પડી જાય અને સ્કૂલમાંથી પંચાયતમાંથી રજૂઆત કરેલ છે તો બાર મહિનાથી એમની જગ્યાએ કોઈ શિક્ષક આવ્યું નથી, એમનું રાજીનામું પણ લીધું નથી, સસ્પેન્ડ પણ કર્યા નથી. અને બાર મહિના સુધી એક વર્ગમાં બે શિક્ષક, એક શિક્ષક બે વર્ગમાં ભણાવે તો બાળકના ભવિષ્યનું થોડું તકલીફ પડે અને એક વર્ષ પાછા પડી જાય. એટલે એક શિક્ષક પાછા પચીસ ત્રીસ જે વર્ગમાં બાળકો હોય એ બધા પાછા પડી જાય. એટલે અમારી રજૂઆત છે કે ખાલી જગ્યા શિક્ષક નથી તો સામે બીજો નવો શિક્ષક સ્કૂલમાં આપે અને આ બાળકના ભવિષ્ય સાથે ચેડા કરે નહીં.
અમારી શાળામાં બાકી તો બધા શિક્ષકો રેગ્યુલર હાજર જ છે શાળાની અંદર, પરંતુ એક શિક્ષિકા બેન છે ધરતીબેન બાબુલાલ ગજ્જર, કે જેઓ ઓગણીસ છ વીસથી કપાત પગારી રજાનો રિપોર્ટ આપી અને આજ દિવસ સુધી શાળામાં હાજર થયેલ નથી. અને એમને જ્યારે પણ વાતચીત કરી તો અથવા તો ટેલિફોનિક વાતચીત થઈ તો એમને એવી જ વાત કરી કે મારે શૈક્ષિક નિવૃત્તિ લેવાની છે. આ બાબતની જાણ અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબને બે એક એકવીસના રોજ કરેલ હતી. ત્યારબાદ અવારનવાર પત્ર વ્યવહાર દ્વારા અમે સાહેબશ્રીને જાણ કરેલ છે, એસએમસીમાં ઠરાવ કરીને પણ ત્યાં જાણ કરેલ છે અને ત્યાંથી તાલુકા કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી ટીપીઓ સાહેબ અને ડીપીઓ સાહેબ જોડેથી એવી માહિતી મળેલ છે કે એમને નોટિસો પણ પાઠવેલ છે.
મહેસાણા જિલ્લામાં લાંબા સમયથી ગેરહાજર હોય તેવા શિક્ષકો સામે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કારણદર્શક નોટિસ આપી અને કાર્યવાહી કરવામાં આવેલ છે. એમના જવાબો મેળવવામાં આવેલ છે અને એ જવાબોના આધારે આગળની આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. આવા કોઈ શિક્ષકોને જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા પગાર ચૂકવવામાં આવતો નથી.
વધુ માહિતી સાથે સંવાદદાતા નિસર્ગ જોડાઈ ગયા છે. નિસર્ગ, શિક્ષકો અત્યારે સરકારી નોકરીને મજાક ગણી રહ્યા છે. વધુ દસ શિક્ષકોનો પર્દાફાશ થયો છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે નિસર્ગ?
દીપિકા, મહેસાણા જિલ્લામાં જે શિક્ષક છે તેમની ગેરહાજરીનો મુદ્દો સામે આવ્યો છે. તેમાં સમગ્ર જિલ્લામાં દસ જેટલા શિક્ષકો ગેરહાજર રહ્યા છે. તેમાં કડી, જોટાણા, વિજાપુર, મહેસાણા, વડનગર તાલુકાના જે શિક્ષકો છે તે નવ કે તેનાથી વધારે મહિના સમયથી ગેરહાજર છે. તેમાં કેટલાક શિક્ષકો પોતે શારીરિક અશક્ત હોવાનું સામે આવ્યું છે, પરંતુ એમાંથી ચાર થી પાંચ શિક્ષકો એવા છે જે વગર રજાએ વિદેશ જતા રહ્યા છે. એ ફરવા માટે ગયા કે બીજા કોઈ કામથી ગયા તેની માહિતી નથી મળી, પરંતુ આ જે શિક્ષકો છે તે શાળામાં આવતા નથી. શાળામાં એક જગ્યા શિક્ષકની બોલતી હોય છે અને બાળકો ત્યાં અભ્યાસ કરતા હોય છે. જે શાળામાં જે શિક્ષકો હોય છે તેમને વધારાનો લોડ હશે કે બાળકોના અભ્યાસ પર પણ ખોટી અસર પડતી હોય છે. તેથી કહી શકાય છે જે આ શિક્ષકો છે જે નવ મહિના કે તેનાથી વધારે સમયથી બહાર છે, કોઈ પણ કારણ વગર, કોઈ પણ રજા વગર, તેઓ જે પોતાનું શિક્ષણ છે તેને તેઓ મજાક સમજી રહ્યા છે. જી.
જી, આભાર નિસર્ગ, વિગત આપવા બદલ.